ઈ કેવાયસી માટે લગભગ દસ વાગે લોકો આવતા હોય છે ઓફિસે અને આપણે અત્યારે ઈ કેવાયસી માં લોકોનો ધસારો છે એના કારણે ઓફિસમાં વ્યવસ્થા કરી છે થોડા કનેક્ટિવિટીના પ્રશ્નોના કારણે ભીડ થાય છે પણ મેં મોડે સુધી સ્ટાફ બેસીએ અને આ કામગીરી કરે છે થોડા ધસારાના કારણે આ થોડી ઓપીસી ની અંદર લાઈનો લાગે છે ઈ ઈકેવાયસી કારણે વિદ્યાર્થીઓને મોબાઈલ નંબર લિંક અપ નથી હોતા આધાર કાર્ડ જોડે જેથી કરીને પણ વિદ્યાર્થીઓ ચાર ચાર દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે અને શિષ્યવૃત્તિ પણ એના લીધે અટકેલી ہوئی છે આ માટે શાળાઓમાં પણ આચાર્યને આપણે સૂચના આપી છે જે તે ગામના વીસી મારફત પણ આ ઈકેવાયસી ની સ્ટુડન્ટ કામગીરી થઈ રહી છે

એ તો પબ્લિક આવવાની એટલે થોડું રહેવાનું પણ છતાંય આપણે એના માટે પૂરતી કાળજી લઈએ સફાઈ માટે કચેરી મારું નામ આશાબેન જીતુભાઈ કોટડિયા છે આ ચાર દિવસ થી અમે ધક્કા ખાઈએ છીએ આધાર કાર્ડ હાટું

અહેવાલ પરાગ સંગતાણી લોકારપણ.